નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર દસ અથવા તો પ્રોજેક્ટ નંબર દસ ઇંગ્લિશ અરાઉન્ડ મી નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલા બધા જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ ઇંગ્લિશ અરાઉન્ડ મીનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા શું કહ્યું છે કે તમે એવા કેટલાક શબ્દો સાંભળ્યા હશે કે જેને દરેક વ્યક્તિ અંગ્રેજીમાં જ બોલતા હશે, જેમ કે pen, biscuit, ball, bus, ticket, rickshaw વગેરે. આવા કેટલાક અંગ્રેજીના શબ્દો જે બહુ પહેલેથી જ અંગ્રેજીમાં જ બોલાય છે, સીધા અંગ્રેજીમાં જ બોલાતા હોય અને ગુજરાતીમાં નામ ન બોલાતું હોય તેને લોન વર્ડ કહેવાય છે. અહીં તમારે ઉદાહરણમાં આપ્યા મુજબના તમારી આસપાસ સાંભળવા મળતા લોન વર્ડની યાદી તૈયાર કરવાની છે. તો જોઈએ, આપણે લોન વર્ડની યાદી અહીંયા તૈયાર કરેલી છે. સર્વપ્રથમ જો ટિકિટ, મોટર અને રિક્ષા આપણને આપેલા છે. આ ઉપરાંત bottle, bus, train, ice cream, album, award, bag, balcony, bank, bat, bathroom, batsman, bill, board, car, coat, camera, company, computer, copy, cup, coat, dance, diary, dish, doctor, dress. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો જંગલ, ત્યાર પછી છે jug, fridge, file, free, driver, jail, lift, library, light, lighter, litre, internet, topic, mobile, pizza, photo, film. ત્યાર પછી છે bank, hospital, vitamin, chocolate, cycle, taxi, pilot, hotel, radio, motor, doctor, actor, model, service, garage, shampoo, dress, mask, gas, shirt, pen, cricket, park, file, laptop, robot, zoom, puzzle, sandwich, cable વગેરે. આ બધા લોન વર્ડ છે. હવે તમે આગળ જે લોન વર્ડ લખ્યા છે તેના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપણે અહીંયા લખવાના છે. તો એમાંથી કેટલાક જે છે તેના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપણે લખીએ તો જો I C E C R E A M, ice cream, જેનો અર્થ પણ આપણે આઈસ્ક્રીમ જ કરીએ છીએ, એનો ગુજરાતી અર્થ તો હોતો જ નથી. ત્યાર પછી album, A L B U M, album, album એટલે કે સંગ્રાહિકા. આપણે સંગ્રાહિકા ખૂબ ઓછું બોલતા હોય, આલ્બમ જ વધારે બોલતા હોય. Award, A W A R D, award, award એટલે કે પુરસ્કાર. D I S H, dish, dish એટલે કે વાનગી. D O C T O R, doctor, doctor એટલે કે તબીબ. D R I V E R, driver એટલે કે વાહન ચાલક. C O U R T, court, court એટલે કે ન્યાયાલય.
એલઆઈએસટી લિસ્ટ એટલે કે યાદી. M E D I C A L medical, medical એટલે કે મેડિકલ, જ્યાં દવાઓ મળતી હોય. ત્યાર પછી છે B A T bat, bat એટલે કે bat. C A R car એટલે મોટરગાડી. D A N C E dance, dance એટલે કે નૃત્ય. D R E double S dress એટલે કે વસ્ત્ર. F R double E Z E freeze, freeze એટલે ફ્રીજ. પીઈ એન પેન એટલે pen. C R I C K E T cricket એટલે કે cricket. S A N D W I C H sandwich એટલે કે sandwich. S H A M P double O shampoo એટલે કે શેમ્પૂ. બીયુએસ બસ એટલે કે bus. S H I R T shirt એટલે કે શર્ટ. ત્યાર પછી એવું કહ્યું છે કે લોન વર્ડ વાપરીને અંગ્રેજીમાં વાક્ય બનાવો. જો, Ice cream was not cold yesterday, તો અહીંયા આઈસ્ક્રીમ શબ્દ જે છે તે લોન વર્ડ છે. Me and my brother saw our father's marriage album yesterday, તો અહીંયા આલ્બમ જે છે તે લોન વર્ડ છે. I will be awarded tomorrow, award A loan word છે. My mother made tasty dish, dish એ અહીંયા તમે જોશો તો લોન વર્ડ છે. My uncle is a doctor, તો અહીંયા ડૉક્ટર લોન વર્ડ છે. Driver drives a car, તો અહીંયા ડ્રાઈવર એ લોન વર્ડ થશે. કોર્ટ અનાઉન્સ અ સ્ટેટમેન્ટ, તો અહીંયા કોર્ટ છે તે લોન વર્ડ છે. I made a list about a bird, તો લિસ્ટ જે છે તે લોન વર્ડ છે. There are many medical stores near my home, તો અહીંયા મેડિકલ જે છે તે લોન વર્ડ છે. અને I love to hold a bat in my hands, એમાં બેટ જે છે તે લોન વર્ડ છે. તો આવી રીતે આપણે અહીંયા વાક્યો પણ બનાવી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ છની સ્વઅધ્યયન પોથી નવી આવી છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ એક અને ભાગ બેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. આ ઉપરાંત ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેની પ્રવૃત્તિઓના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.